નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું મિસ્ટર kk અને સ્વાગત કરું છું મારી YouTube channel Learning with Mr KK ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનોના આજે આપણે પાંચમા ભાગની અંદર આવી ગયા છીએ. આજે આપણે આલ્કોહોલ સંયોજનોમાં CO બંધ, C અને OH બંધ તૂટવાની પ્રક્રિયા છે આપણે આજે ભણવાની છે. જનરલી આલ્કોહોલ સંયોજનો હોય એ CO બંધ છે તૂટવાની પ્રક્રિયાઓ કરે છે, પરંતુ ફિનોલ સંયોજનમાં ફક્ત એક જ પ્રક્રિયા છે કે જેમાં C અને OH વચ્ચેનો બંધ તૂટે છે, અને કોની સાથે? ઝીંક ડસ્ટ સાથે. એ જ્યારે ફિનોલ સંયોજનની પ્રક્રિયા ભણશું આપણે ત્યારે એને વધારે જોઈશું. અહીંયા આપણે આલ્કોહોલ સંયોજનની પહેલી પ્રક્રિયા ભણવાની છે એ આલ્કાઇલ હેલાઇડ સાથે, સોરી, હાઇડ્રોજન હેલાઇડ સાથે પ્રક્રિયા. ઓકે, તો હાઇડ્રોજન હેલાઇડ એટલે શું? તો કે HX, HCl છે, HBr છે, ટૂંકમાં હેલોજન પરમાણુ હાઇડ્રોજન સાથે જોડાયેલો. હવે એની તમે આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરો એટલે આલ્કાઇલ હેલાઇડ બને. શું બને? Alkyl halide. તમે આ પ્રક્રિયા ચેપ્ટર નંબર 6 ની અંદર ભણીને આવ્યા છો. હવે તમે વિડીયો ન જોયો હોય તો એને તમે અહીંયા આઈ બટન આપેલું છે ત્યાં તમે એને ટચ કરી અને જોઈ શકો છો. ઓકે, તો જ્યારે આલ્કોહોલ સંયોજન હોય એને હાઇડ્રોજન હેલાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે આલ્કાઇલ હેલાઇડ સંયોજન આપે છે. એના માટે એક પ્રક્રિયક છે લ્યુકાસ પ્રક્રિયક, જે સાંદ્ર HCl અને પ્લસ નિર્જળ ZnCl2 નું મિશ્રણ છે, જેને લ્યુકાસ પ્રક્રિયક કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં 2 ગુણનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે અને પૂછાય પણ છે. ટૂંકમાં લખો લ્યુકાસ કસોટી. ઓકે, તો તમારે આ લખવી પડશે. એમાં કેવું હોય કે જ્યારે આલ્કોહોલ તમને ખબર છે ત્રણ પ્રકારના છે, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. તૃતીયક આલ્કોહોલમાં જ્યારે તમે લ્યુકાસ પ્રક્રિયકને એડ કરો એટલે એ જે દ્રાવણ હોય ને તરત ધૂંધળું થઈ જાય, ધૂંધળાપણું, બરાબર? જો એ તરત ધૂંધળાપણું થઈ જાય તો આપણને ખ્યાલ આવી જાય કે એ આલ્કોહોલ છે એ તૃતીયક આલ્કોહોલ છે. અને જો પ્રક્રિયા જ ન કરે, લ્યુકાસ પ્રક્રિયક નાખો દ્રાવણમાં, તમે આલ્કોહોલ લીધેલો છે એમાં, અને પ્રક્રિયા જ ન થઈ તો એ પ્રાથમિક આલ્કોહોલ છે. અને જો પ્રક્રિયા થઈ, થોડા સમય રાવા દીધું, 5 મિનિટ પછી એમાં ધૂંધળાપણું આવવાનું શરૂ થયું તો એ દ્વિતીયક આલ્કોહોલ હોય છે. આના પરથી તમને એ ખ્યાલ આવી ગયો છે કે આ જે પ્રક્રિયા થઈ રહી છે એ આલ્કોહોલની પરખ માટેની કસોટી છે. યસ, આપેલો આલ્કોહોલ પ્રાથમિક છે, દ્વિતીયક છે કે તૃતીયક છે એની પરખ આ પ્રક્રિયક વડે તમે કરી શકો છો. કયો પ્રક્રિયક? લ્યુકાસ પ્રક્રિયક. ઓકે, જો હાઇડ્રોજન હેલાઇડ સાથેની પ્રક્રિયા લ્યુકાસ કસોટી, આઈએમપી 2 માર્ક્સની અંદર. આ આલ્કોહોલ લીધો, HX સાથે પ્રક્રિયા કરાવી, શું બનશે? Alkyl halide. અહીં તમે ZnCl2 દીપક વાપરી શકો છો. ઓકે, તો લ્યુકાસ પ્રક્રિયક છે તો કયો કયો પ્રક્રિયક, એનું મિશ્રણ કોનું કોનું છે? તો સાંદ્ર HCl અને નિર્જળ ZnCl2. MCQ માં પૂછી શકે, ધ્યાન રાખો. હવે જો મેં એનો સાર આખે લખ્યો છે, જો તૃતીયક આલ્કોહોલ હોય એની અંદર તમે લ્યુકાસ પ્રક્રિયક નાખો તો તરત જ ધૂંધળાપણું ઉત્પન્ન કરે. ખ્યાલ આવી જશે કયો આલ્કોહોલ છે, દ્વિતીયક આલ્કોહોલ પ્લસ લુકાસ પ્રક્રિયા ધૂંધળાપણું થવામાં સમય લાગે, જનરલી 5 થી 10 મિનિટ જેવો સમય લાગે. અને પ્રાથમિક આલ્કોહોલ સંયોજન હોય તો પ્રક્રિયા જ ન કરે, બરાબર? પ્રક્રિયા ન કરે તો સમજી જવાનું આપણે કે એ પ્રાથમિક આલ્કોહોલ છે. ઓકે, તો આ હતી લુકાસ કસોટી, બહુ અગત્યની છે, સમજી લેજો. બીજી પ્રક્રિયા ફોસ્ફરસ ટ્રાયહેલાઇડ સાથેની પ્રક્રિયા, યુનિટ 6, ચેપ્ટર નંબર 6, હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનોની આલ્કાઇલ હેલાઇડ બનાવવાની પ્રક્રિયા આપણે ભણ્યા હતા. એની અંદર આ પ્રક્રિયા આવે છે. તમે એ વિડીયો ના જોયો તો મેં હમણાં તમને કીધું એમ કે તમે એ અહીંયા આઈ બટન ઉપર ક્લિક કરી અને એ વિડીયોને જોઈ લેજો. ઓકે, નિર્જલીકરણની પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી 4 ગુણની અંદર હું એમ કહું 4 થી 5 વાર છે બોર્ડમાં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે, અને તમારા માટે આ ખૂબ જ ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન છે. ઓકે, કરવાનું શું? નિર્જલીકરણ એટલે શું? તો કે પાણીનો અણુ દૂર કરો. આપણે શેમાંથી કરવાનો છે? આલ્કોહોલમાંથી કરવાનો છે. તો આલ્કોહોલ સંયોજનોની જ્યારે સાંદ્ર H2SO4 ની હાજરીમાં કોઈ ઉદ્દીપક ZnCl2 છે કે AlCl3 છે, એવા ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે ત્યારે બંને ઘટકોમાંથી એટલે કે એ આલ્કોહોલ સંયોજનમાંથી પાણીનો અણુ દૂર થઈ અને આલ્કીન નિપજ મળે છે. આ પ્રક્રિયા છે એને કહેવાય નિર્જલીકરણ. કેમ નિર્જલીકરણ કીધું? તો કે ભાઈ આ પ્રક્રિયાની અંદર પાણીનો અણુ દૂર થાય છે, એટલા માટે એને નિર્જલીકરણની પ્રક્રિયા કહી શકાય. જોઈએ ધ્યાન આપો, આ મેં આલ્કોહોલ લીધો છે, ઇથેનોલ છે, એમાં ઇથેનોલમાં રહેલો આ OH અને અહીંયાથી આ બીજા કાર્બન ઉપર H, બંને દૂર, બંને જોડે H દૂર કરી નાખે H2O. તો અહીંયા બે કાર્બનની સંયોજકતા ઘટશે એટલે અહીંયા એના વચ્ચે આવી ડબલ બોન્ડ, એટલે કે આલ્કીન નિપજ મળે. તો આ જે પ્રક્રિયા છે એને કહેવાય નિર્જલીકરણની પ્રક્રિયા. જનરલી આ જે પ્રક્રિયા છે એ તૃતીયક આલ્કોહોલ સાથે ઝડપી થાય છે, દ્વિતીયક સાથે એનાથી ઓછી અને પ્રાથમિક સાથે સૌથી ઓછી. હવે એ જનરલી એની સાથે કેવા કેવા પ્રકારના એસિડ વાપરવામાં આવે છે? આપણે પ્રાથમિક આલ્કોહોલ હોય, દ્વિતીયક હોય, તૃતીયક હોય, કેવા વાપરવામાં આવે છે એ જોઈએ. ચાલો જો વિદ્યાર્થી મિત્રો, આપણા પાસે ત્રણ આલ્કોહોલ હોય, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. હવે ત્રણે ત્રણ આલ્કોહોલ છે એ નિર્જલીકરણ કરતા તરીકેનો ક્રમ છે એ જુદો જુદો છે. હવે જ્યારે તમે પ્રાથમિક આલ્કોહોલની પ્રક્રિયા કરો નિર્જલીકરણની, ત્યારે તમે જે એસિડ લેવો પડે તમારે ખૂબ સ્ટ્રોંગ લેવો પડે, તો એ માધ્યમની અંદર એની પ્રક્રિયા થઈ શકે. જ્યારે એની સાપેક્ષે દ્વિતીયક લો તો એસિડ થોડોક ઓછો લેવાનો, તાપમાન ઓછું રાખવાનું, પેલા તાપમાન વધારે જોઈએ પ્રાથમિકમાં, અને તૃતીયક રાખો તો એમાં તાપમાન ઓછું અને એસિડ છે એ પણ સ્ટ્રોંગ જોઈએ નહીં. એટલે નિર્જલીકરણ કરતાનો ક્રમ મેં તમને આની પહેલા કીધું એમ કે તૃતીયકમાં ઝડપી થાય, દ્વિતીયકમાં એનાથી ઓછો અને પ્રાથમિકમાં સૌથી ઓછો છે એ થાય છે. ઓકે, જો કઈ રીતે ધ્યાન આપો.
અમે પ્રાથમિક આલ્કોહોલ લીધો છે, ઇથેનોલ છે, એનું સાંદ્ર H2SO4 જોઈએ 100%. તમારે સાંદ્ર H2SO4 લેવું પડે અને તાપમાન 443 કેલ્વિન રાખો તો તમને એમાંથી ઇથિન સંયોજન મળી જાય. આમાંથી શું શેનો દૂર થઈ જાય? આગળ જોઈએ એમ પાણી. એવી રીતે અહીંયા આલ્કોહોલ છે, બરોબર? આ OH સમૂહ છે જે કાર્બન સાથે જોડાણ, બે કાર્બન છે, મતલબ દ્વિતીયક આલ્કોહોલ. એની પ્રક્રિયા જ્યારે તમે 85% H3PO4 સાથે, એટલે કે એસિડ છે, હાઇપોફોસ્ફોરિક એસિડ, તો એની સાથે પ્રક્રિયા તમે 440 કેલ્વિન તાપમાને કરો તો એ પ્રક્રિયા થાય તો શું બની જાય? તમે ત્રણ કાર્બન છે એટલા માટે ટ્રોપિન બનશે. શું બનશે? ટ્રોપિન. ઓકે. અને એવી જ રીતે જો તમે તૃતીયક આલ્કોહોલ લ્યો, ત્રણ કાર્બન સાથે જોડાયેલ છે ને આ કાર્બન જે એની સાથે OH જોડાણ એ, તો એની તમારે ખાલી ફક્ત 20% H3PO4 ની હાજરીમાં પ્રક્રિયા કરાવો 358 કેલ્વિન તાપમાને, તો શું બની જાય? આ ઘટક છે એ બની જાય છે. તો તમે અહીં જોઈ શકશો કે એની અંદરથી પાણીનો અણુ પણ દૂર થઈ જાય છે. તો હવે તમને ખ્યાલ આવશે, આમાં તમે 20% જ, આમાં 85%, આમાં 100%. તો આમાં ઝડપથી પ્રક્રિયા કયા આલ્કોહોલની અંદર થાય? તમે જ કહો, શેમાં થશે? કે જેમાં કન્ડિશન ઓછી જોઈએ, જેમાં ટેમ્પરેચર ઓછું જોઈએ, ઝડપથી પ્રક્રિયા કરશે. તો જોઈએ, એટલા માટે જો નિર્જલીકરણનો ક્રમ છે યાદ રાખજો, તૃતીયકમાં સૌથી વધારે ઝડપી થાય, પછી દ્વિતીયક અને પછી પ્રાથમિક. યાદ રાખજો, આ જે પ્રક્રિયા તમને પૂછશે એ ક્રિયાવિધિ સાથે જ પૂછશે 4 ગુણની અંદર. તમને કોઈ પરફેક્ટ એક ઉદાહરણ આપવાનું કહેશે કે ભાઈ ઇથેનોલની નિર્જલીકરણની પ્રક્રિયા યોગ્ય ક્રિયાવિધિ આપી ઉદાહરણ સાથે સમજાવો, તો તમારે ઇથેનોલનું ઉદાહરણ લઈને જ સમજાવવાનું છે. એટલા માટે એની ક્રિયાવિધિ મેં તમને અહીંયા લખી આપી. જો તબક્કો 1 છે એની અંદર શું થતું હોય એ આપણે જરાક શીખી લઈએ. જો ક્રિયાવિધિ છે, હું લખીએ આપણે અહીંયા ક્રિયાવિધિ. ઓકે, ક્રિયાવિધિમાં શું હોય? જો તબક્કો પહેલો, એમાં શું હોય? પ્રોટોનિતિત આલ્કોહોલનું બનવું. એટલે જે આપણે એસિડ લીધો છે, એસિડ છે આપણે શું દાન કરે? H+ નું. એ H+ છે એ આલ્કોહોલ સંયોજન છે એ મેળવે, એટલે પ્રોટોનિતિત આલ્કોહોલ, પ્રોટોનમાં મેળવો એટલા માટે એને કહેવાય પ્રોટોનિતિત આલ્કોહોલનું બનવું. તો અહીંયા શું હોય? આ એસિડ માંથી જે H+ આવે છે એ આ ઓક્સિજનના અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ સાથે જોડાઈ જાય અને બંધ બનાવી દે. રેડી? એટલે આ અબંધકારક ઇલેક્ટ્રોન છે એ આ બંધ બનાવવા વહી ગયા તો ઓક્સિજન ઉપર વીજભાર કેવો હશે? ધન વીજભાર છલજણ, બરાબર? એટલે આની પાસે ઇલેક્ટ્રોન ઘટ્યા, ઘટ્યા એટલે શું કરશે? એ આ બાજુના ઇલેક્ટ્રોન છે એને આ બાજુ ખેંચવાની કોશિશ કરશે. એટલે નેક્સ્ટ તબક્કામાં શું થાય? કાર્બોકેટાયન બનવું. કઈ રીતે બનશે? તો આ જે બંધના ઇલેક્ટ્રોન છે એ શું કરશે? અહીંયા આ તરફ ખેંચી લેશે, બરાબર? તો હવે થાય શું? ખેંચે તો અહીંથી આ બંધ તૂટી જાય. બંધ તૂટી જાય એટલે આ H2O નું દૂર થયું, ઠીક છે? અને શું બન્યું? આ બન્યું શું? તો કે ભાઈ આ અહીંથી એ એક બંધ તૂટી ગયો એટલે સંયોજકતા ઘટી, ઘટી એટલે માટે શું બની ગયો? આ કાર્બોકેટાયન. રેડી? ખ્યાલ આવી ગયો તમને? ઓકે. તો હવે તબક્કા 3 ની અંદર શું થાય? કે જે પ્રોટોનના જે વિલોપન છે, આ જે પ્રોટોન છે ને એમાં રહેલા પ્રોટોન શું થાય? વિલોપન. અને એમાંથી શું બને છે? આલ્કિન નીકળે છે, એટલે કે ઇથિન બનશે. ઇથેનોલ લીધું આપણે એટલા માટે. હવે થાય શું? આમાંથી આ જે હાઇડ્રોજન છે, આ હાઇડ્રોજન દૂર થાય, H+ સ્વરૂપે.
રેડી? અને આ બંને વચ્ચે સંયોજકતા ઘટે એટલે બંને વચ્ચે આવી જશે ડબલ બોન્ડ. આ બંને H, આ બંને H, બંને વચ્ચે સંયોજકતા પૂરી કરવા માટે ડબલ બોન્ડ દર્શાવ્યો. તો આ રીતે ઇથિન જે બને છે એ જે પ્રક્રિયા થઈ એ આખી આખી પ્રક્રિયાને કહેવાય નિર્જલીકરણની પ્રક્રિયા અને આ એની ક્રિયાવિધિ. 4 ગુણમાં પૂછાય એટલે તમારે ક્રિયાવિધિ કમ્પલસરી ફરજિયાત લખવી પડશે. રેડી? આ રીતે લખી દેવાય. હવે તમે જોશો આજે એસિડ છે એનું કામ છે ઉદ્દીપક તરીકેનું. ઉદ્દીપક અહીંયા વપરાણો હતો એસિડમાંથી H+, અને અંતે એ એસિડમાંથી H+ છે પાછો આપણને છેલ્લે છૂટો પણ પડી ગયો. એટલે જ કે ઉદ્દીપકનું કાર્ય ફક્ત પ્રક્રિયાનો વેગ વધારવાનો, એ પ્રક્રિયામાં ભાગ લેતો નથી. એ નિપજને અંતે ફરીવાર પાછો મળી જાય. તો તમે જોવો છો પ્રક્રિયામાં ફક્ત ભાગ લીધો છે પણ છેલ્લે નિપજને અંતે કેવો થાય છે એ પાછો મળી જાય છે. આ ઉદ્દીપકનું કાર્ય છે. ઓકે, તો આ નિર્જલીકરણની પ્રક્રિયા હતી. હવે જોઈએ આલ્કોહોલ સંયોજનની ઓક્સિડેશન પ્રક્રિયાઓ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો ઓક્સિડેશન પ્રક્રિયા છે એ જોઈએ. ઓક્સિડેશન પ્રક્રિયામાં શું થતું વિદ્યાર્થી મિત્રો? જ્યારે પ્રક્રિયા થાય ને ત્યારે આલ્કોહોલ સંયોજનમાં જે O અને H વચ્ચેનો બંધ છે અને C અને H વચ્ચેનો બંધ છે, બરાબર? એ બંને વચ્ચેના બંધમાં રહેલા હાઇડ્રોજન છે એ દૂર થાય, એટલે હાઇડ્રોજન દૂર થાય છે અહીંયાથી એ સંયોજનમાંથી, એટલા માટે એને વિહાઇડ્રોજનેશન પ્રક્રિયા પણ કહે છે. ઓક્સિડેશન પ્રક્રિયાને અન્ય કયા નામે ઓળખવામાં આવે? વિહાઇડ્રોજનેશીકરણ. કેમ? તો કે બંને ઘટકમાંથી બે હાઇડ્રોજન પરમાણુ દૂર થાય છે અને અન્ય ઘટક દ્વારા એમ ઓક્સિજન છે ઉમેરાય છે અને કાર્બોનિલ સંયોજનો બનાવે છે. અહીં તમને ખાલી સામાન્ય પ્રક્રિયા આપી છે. આ તમને એક મિથેનોલ લીધો છે, એમાં શું થાય કે આ બંધ તૂટે છે એટલે આમાંથી એક હાઇડ્રોજન, અને આ બંધ તૂટે છે એમાંથી એક હાઇડ્રોજન, અને એની વચ્ચે CO બંધ ધરાવતા સંયોજનો બને, એટલે કે કાર્બોનિલ સંયોજન બને છે. ઓકે, એટલે કે મોટાભાગે આલ્કોહોલ સંયોજન હોય ને પ્રાથમિક આલ્કોહોલ, તો પ્રાથમિક આલ્કોહોલનું જ્યારે ઓક્સિડેશન કરવામાં આવે ત્યારે એમાંથી પ્રાથમિક આલ્ડીહાઇડ બને છે, મતલબ આલ્ડીહાઇડ બને છે. જ્યારે દ્વિતીયક આલ્કોહોલનું ઓક્સિડેશન કરવામાં આવે ત્યારે કીટોન મળે છે. આ યાદ રાખવું. આપણે જેમ પહેલા આપણે આગળ શીખ્યા હતા આલ્કોહોલની બનાવટમાં, એમાં રિડક્શન કર્યું હતું ત્યારે શું શું જોયું તમને ખ્યાલ હશે, એનાથી તદ્દન ઉલટું છે. પ્રાથમિક આલ્કોહોલમાંથી ઓક્સિડેશન કરો તો આલ્ડીહાઇડ મળે અને આલ્ડીહાઇડનું રિડક્શન કરો તો પ્રાથમિક આલ્કોહોલ મળે. રેડી? એ રીતે દ્વિતીયક આલ્કોહોલનું ઓક્સિડેશન કરો તો કીટોન મળે અને કીટોનનું રિડક્શન કરો તો દ્વિતીયક આલ્કોહોલ મળે. બે એકબીજાના વિરોધી છે, બરાબર? ચલો ધ્યાન આપો. હવે પ્રાથમિક આલ્કોહોલ છે એનું ઓક્સિડેશન કર્યું તો શું મળ્યું આપણને? આલ્ડીહાઇડ મળ્યું. જો હજી એનું આગળ ઓક્સિડેશન કરવામાં આવે તો શું થાય છે? એનું આગળ એસિડમાં રૂપાંતરણ થાય છે. અહીંયા મેં લખ્યું છે આલ્કોહોલમાંથી સીધો જ એસિડ તમારે મેળવવો હોય તો KMnO4 નો ઉપયોગ થાય છે, એ જે તમે આના પછીના પાઠમાં શીખશો. ઓકે, અને આલ્ડીહાઇડ સંયોજન તમારે મેળવવું હોય તો એની માટે એક ઉદ્દીપક વાપરવો પડે. એ ઉદ્દીપકનું નામ છે ક્રોમિયમ ઓક્સાઇડ.
આલ્કોહોલ છે પ્રાથમિક, એમાંથી આલ્ડીહાઇડ બને. એનું ઉદ્દીપક કયા ઉદ્દીપક વડે બનાવી શકાય? તો કે ક્રોમિયમ ઓક્સાઇડ વડે. ઓકે, તો હવે મેં તમને એક અન્ય પ્રક્રિયા આપી કે જેમાં અસંતૃપ્તતા છે, એટલે કે દ્વિબંધ આવેલો છે. હવે એની પ્રક્રિયા જ્યારે તમે આ પીસીસી એટલે કે પિરિડિન ક્લોરોક્રોમેટ, બરાબર, આ એક પ્રકારનો ઉદ્દીપક છે, એની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે ને ત્યારે એનું રૂપાંતર છે આલ્ડીહાઇડમાં. એમાં થાય આલ્ડીહાઇડમાં. યાદ રાખજો કે એમાં રહેલા અસંતૃપ્તતા ઘટકને કોઈ પણ પ્રકારનો ફેર પડતો નથી. આ પિરિડિન ક્લોરોક્રોમેટ છે એની હાજરીમાં જ્યારે તમે પ્રક્રિયા કરો તો એમાં દ્વિબંધ આવેલો છે, એને કાંઈ પ્રકારનો ફેર પડતો નથી. ટૂંકમાં આલ્કોહોલમાં થી આલ્ડીહાઇડ બને છે. એટલે યાદ રાખો, આલ્કોહોલમાંથી આલ્ડીહાઇડ બનાવવા માટે તમારે પીસીસી નામનો ઉદ્દીપક છે એ વાપરવો પડે. ઓકે, બીજું છે આલ્કોહોલ. આ કયો આલ્કોહોલ છે? દ્વિતીયક આલ્કોહોલ. તો દ્વિતીયક આલ્કોહોલને જ્યારે ક્રોમિયમ ઓક્સાઇડ છે, જો અહીંયા યાદ રાખજો, અહીંયા ક્રોમિયમ ઓક્સાઇડ જ છે પણ પ્રાથમિક આલ્કોહોલ છે, એટલા માટે આલ્ડીહાઇડ બન્યું. અહીંયા દ્વિતીયક આલ્કોહોલ છે, ક્રોમિયમ ઓક્સાઇડ જ છે, પણ આ કીટોન સંયોજન મળે છે. બે ફેર એટલો છે, બરાબર. અને તૃતીયક આલ્કોહોલ છે એ પ્રક્રિયા આપતા નથી, જનરલ પ્રક્રિયા કરતા નથી. ઓકે, તો તમે આ રીતની પ્રક્રિયાઓ ઓક્સિડેશન જોઈએ. હવે એમાંથી જ પ્રક્રિયા તમે બીજી કરી શકો કે જ્યારે તમે કોઈ પણ આલ્કોહોલને કોપર ઉદ્દીપકની હાજરીમાં 573 કેલ્વિન તાપમાન પર કરો તો પ્રક્રિયાના અનુસાર એ અલગ અલગ ઘટકોમાં રૂપાંતરણ થાય છે. જો પ્રાથમિક આલ્કોહોલ હશે તો આલ્ડીહાઇડ બનશે, દ્વિતીયક આલ્કોહોલ હશે તો કીટોન મળશે, અને તૃતીયક આલ્કોહોલ હશે તો પ્રક્રિયા થશે પણ એમાં કોઈ પણ પ્રકારનો ઘટક નહીં બને. એ બનશે એમાં નિર્જલીકરણની પ્રક્રિયા અનુભવે. નિર્જલીકરણ એટલે પાણીનો અણુ દૂર થઈ જાય. જો અહીંયા અહીં મેં લખ્યું છે આલ્કોહોલ છે પ્રાથમિક લીધો, કોપર ઉદ્દીપકની હાજરીમાં 573 કેલ્વિન તાપમાને આલ્ડીહાઇડ બની ગયું. દ્વિતીયક આલ્કોહોલ લીધો, 573 કેલ્વિન તાપમાને કોપર ઉદ્દીપક કીટોન મળી ગયો, બરાબર. એની એ જ પ્રક્રિયા તૃતીયક આલ્કોહોલ લીધો, કોપર ઉદ્દીપક 573 કેલ્વિન તાપમાન, પરંતુ આમાંથી શું થયું? પાણીનો અણુ છે એ દૂર થઈ ગયું, OH દૂર થઈ ગયો અને આમાંથી એક H, અને અહીંયા તમારો ઘટક છે આ રીતે બની જાય છે. તો આ વિદ્યાર્થી મિત્રો આલ્કોહોલ સંયોજનની CO બંધ તૂટવાની પ્રક્રિયા હતી. હવે આપણે ભણવાની છે ફિનોલની રાસાયણિક પ્રક્રિયાઓ. આપણે આગળ ભણ્યા આલ્કોહોલની રાસાયણિક પ્રક્રિયામાં CO બંધ તૂટે, C અને OH વચ્ચેનો બંધ તૂટે. હવે એ જ પ્રક્રિયાઓ જોવાની છે, પણ એમાં ફિનોલની પ્રક્રિયા. ઓકે, C અને OH બંધ તૂટવાની પ્રક્રિયા ફિનોલ એક જ આપે છે, ઝીંક ડસ્ટની સાથે, બરોબર. ઓકે, હવે આપણે જે પ્રક્રિયાઓ ભણવાની છે ફિનોલ અલગ અલગ નીચે દર્શાવેલ પ્રક્રિયાઓ કરે છે, કઈ કઈ કરે છે એ આપણે શીખવાની છે. મોટાભાગે ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ કરે છે. ધોરણ 11 ની અંદર તમે આ શીખેલા છો. નાઇટ્રેશન છે, હેલોજિનેશન છે, સલ્ફોનેશન છે, ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન છે, એસાઇલેશન, તમને ખ્યાલ છે, એ બધી ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ છે. અહીંયા આપણે નાઇટ્રેશન અને હેલોજનેશન પ્રક્રિયા ભણવાની છે. જો, અને બીજું કે ફિનોલ ઉપર OH સમૂહ જે આવેલો છે એ OH સમૂહ છે એ ઓર્થો અને પેરા નિર્દેશક અસર દર્શાવે છે. એટલે કે એમાં સંસ્પંદન જ્યારે થયા છે ત્યારે ઓર્થો અને પેરા સ્થાન ઉપર ઇલેક્ટ્રોન ઘનતા વધારે જોવા મળે છે. માટે આવનારો કોઈ ક્રિયાશીલ સમૂહ છે, આવનારો કોઈ ઇલેક્ટ્રોફાઇલ જેને તમે કહો છો, બરોબર, એ આવીને ઓર્થો અથવા પેરા સ્થાનની અંદર જોડાય છે. અને ખાસ કરીને એ જે ઓર્થો અને પેરા સ્થાનમાં જોડાય છે બંને નિપજ તો સાથે મળે જ છે, પરંતુ એના ઉત્કલન બિંદુના તફાવતના આધારે આપણે એને વરાળ નિસ્યંદન દ્વારા અલગ કરી શકીએ છીએ. અને એમાં ઓર્થો અને પેરામાં પેરાનું મિશ્રણ છે એ, સોરી, પેરા ઘટકનું મિશ્રણ છે એ સૌથી વધારે હોય, એટલે કે પેરા ઘટક સૌથી વધારે બને છે, એટલે કે એ મુખ્ય હોય છે, બરાબર. જોઈએ ચાલો, નાઇટ્રેશન. ફિનોલની 298 કેલ્વિન તાપમાને મંદ HNO3, યાદ રાખજો મંદ કીધું છે, સાંદ્ર લ્યો તો અલગ બને છે, મંદ લ્યો તો અલગ બને છે. જ્યારે મંદ HNO3 એટલે નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે ઓર્થોનાઇટ્રોફિનોલ અને પેરાનાઇટ્રોફિનોલનું મિશ્રણ તમને મળે છે. એમાં જે પેરા હોય એ શું છે તમારી, આ મુખ્ય હોય, અને આ શું છે તમારી ગૌણ નિપજ છે. આ ઓર્થો ઓછી મળે અને પેરા છે એ વધારે મળે, એટલે મુખ્ય મળે. હવે આ બંનેનું મિશ્રણ મળે તો તમે એમ કહી શકો આ બેને આપણે અલગ અલગ કઈ રીતે પાડવા, તો એમાં એક ટ્રીક છે કે ભાઈ આ જે ઓર્થોનાઇટ્રોફિનોલ છે ને એમાં પોતાના પોતાના અણુ વચ્ચે આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ, કેવો આંતઃ આણ્વીય, એના અણુની અંદર. જ્યારે પેરાનાઇટ્રોફિનોલમાં એક પેરાનાઇટ્રોફિનોલ અને બીજા પેરાનાઇટ્રોફિનોલ વચ્ચે આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ બને છે, જેને તોડવો પેલાની સાપેક્ષે ખૂબ જ મજબૂત છે. માટે આ ઓર્થોનાઇટ્રોફિનોલ છે એને જ્યારે વરાળ નિસ્યંદન તમે કરો, એમાં દાખલ કરો તો એમાંથી ઓર્થોનાઇટ્રોફિનોલ છે એ પેલા બાષ્પમાં ફેરવાય અને પછી પેરાનાઇટ્રોફિનોલ ફેરવાય છે. એ રીતે જોઈ લઈશું, બંનેના મિશ્રણને વરાળ મિશ્રણ દ્વારા અલગ કરી શકાય છે. અહીંયા આ ઓર્થોનાઇટ્રોફિનોલ છે એમાં આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ રચાય છે અને પેરાનાઇટ્રોફિનોલમાં આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ રચાય છે. આંતર એટલે બે પરમાણુ વચ્ચે અને આંતઃ એટલે પરમાણુ પરમાણુ, એટલે અણુની અંદર રહેલા પરમાણુ વચ્ચે બંધ રચાય. આ H બંધ છે, બરોબર. એવી રીતે આ પણ શું છે, H બંધ છે. ખ્યાલ આવ્યો? બે અલગ અલગ અણુ વચ્ચે રચાય એને આંતર કહેવાય અને પોતાના પોતાના અણુમાં પરમાણુ વચ્ચે રચાતો હાઇડ્રોજન એને કહેવાય આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ. મેં તમને અગાઉ વાત કરી કે જો મંદ લેશો તો ઓર્થો અને પેરાનું મિશ્રણ મળે, સાંદ્ર લઈએ તો શું મળે? જો સાંદ્ર સાથે HNO સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે 2,4,6 ટ્રાઇનાઇટ્રોફિનોલ મળે છે, જેને પિક્રિક એસિડ પણ કહે છે. જો ફિનોલ છે સાંદ્ર HNO3 સાથે પ્રક્રિયા કરાવો તો શું થાય? અહીંયા ત્રણ જગ્યાએ ઓર્થો પેરા, બે ઓર્થો સ્થાન અને એક પેરા સ્થાન ઉપર નાઇટ્રો સમૂહ જોડાઈ જાય અને 2,4,6 ટ્રાઇનાઇટ્રોફિનોલ બને છે, જેને સામાન્ય નામ તરીકે પિક્રિક એસિડ છે એ કહેવામાં આવે છે અને એનું સ્ટ્રક્ચર છે તમને પૂછી શકે છે. ઓકે, આ જે પિક્રિક એસિડ છે એ વાસ્તવમાં અલગ રીતે બનાવવામાં આવે છે. પહેલા ફિનોલનું સલ્ફોનેશન કરવામાં આવે, જેથી ફિનોલ 2,4 2,4 ડાયસલ્ફોનિક એસિડ મળે છે, જેનું તમે આગળ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરો તો 2,4,6 ટ્રાઇનાઇટ્રોફિનોલ મળે છે. ઓકે, ચાલો જોઈએ એની હેલોજિનેશનની પ્રક્રિયા. હેલોજિનેશન પ્રક્રિયા છે એની અંદર પણ આપણે જેમ ફિનોલની પ્રક્રિયાઓ જોઈ તમે, એક નાઇટ્રેશન એમાં મંદ નાઇટ્રિક એસિડ સાથે અને સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે, એવી રીતે બ્રોમિન સંયોજન છે એની પણ પ્રક્રિયા આપણે બે રીતે ભણવાની છે. એક, જ્યારે ફિનોલ છે એને ક્લોરોફોર્મ કે કાર્બન ડાયસલ્ફાઇડમાં Br2 જળ નાખી અને પ્રક્રિયા તમે 273 કેલ્વિન તાપમાને કરો તો તમને ઓર્થો અને પેરા બ્રોમોફિનોલનું મિશ્રણ છે એ તમને મળે છે. અને જો તમે એની પ્રક્રિયા ફક્ત બ્રોમિન જળ સાથે કરો તો 2,4,6 ટ્રાઇબ્રોમોફિનોલ છે તમને મળે છે. જો એ રીતે ફિનોલ છે, બરાબર? જો આ જે પ્રક્રિયા છે એના ઉપરથી લખાણ નંબર લખવાનો આવે, બરાબર? ફિનોલની કાર્બન ડાયસલ્ફાઇડમાં રહેલા Br2 જળ સાથે 273 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા ઓર્થોબ્રોમોફિનોલ અને પેરાબ્રોમોફિનોલનું મિશ્રણ મળે છે. રેડી? ખ્યાલ આવ્યો તમને? આમાં શું થાય? કાર્બન ડાયોક્સાઇડ જે Br છે એ અહીંયા રહેલા H ને વિસ્થાપિત કરી દે, અહીંયા રહેલા H ને વિસ્થાપિત કરે અને એક HBr સ્વરૂપે દૂર થઈ જાય. અહીંયા બે લીધા માટે બે HBr દૂર થઈ જશે. સોરી, આમ એક HBr રહે છે અહીંથી. આમાં તો એક HBr, આમાં રહે તો એક HBr. Okay, એવી રીતે જો એને 3Br2 જળ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો બધી જગ્યાએથી એક એક આવે, મતલબ ઓર્થો અને પેરા સ્થાનમાંથી એક હાઇડ્રોજનનું વિસ્થાપન Br વડે થઈ જાય, ત્રણ HBr થઈ જાય અને એક Br નું ત્યાં જોડાણ થઈ જાય. એ જે ઘટક મેળવે થઈ ગયો તમારો 2,4,6 ટ્રાઇબ્રોમોફિનોલ. એકદમ ઈજી પ્રક્રિયાઓ છે જે તમને ખાલી ફક્ત યાદ રાખી લેવાના સમીકરણ, તો એના પરથી પણ યાદ રાખી શકો છો. હવે જો અહીં લખ્યું છે મોસ્ટ આઈએમપી, વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં કેટલી વાર પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે અને પૂછાશે પણ ખરો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કોલ્બે પ્રક્રિયા. તમને એમ કે ભાઈ કોલ્બે પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો, અથવા તો એમ કે પરિવર્તન આપો ફિનોલમાંથી સેલિસિલિક એસિડ, તો બી આ જ પ્રક્રિયા છે. વ્યવસ્થિત સારા અક્ષરે અને સુંદર રીતે લખી દેવાનું. પહેલા તમને પ્રક્રિયા આવડતી છે તો એના પરથી લખાણ છે એ લખી શકો છો. જો ફિનોલની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરતા સોડિયમ ફિનોક્સાઇડ બને છે, જેનું આગળ CO2 સાથે પ્રક્રિયા કરી એસિડિક જળ વિભાજન કરતા સેલિસિલિક એસિડ મળે છે. આ આપણે લખાણ લખેલું કોના ઉપરથી? પ્રક્રિયા ઉપરથી. આ એ જ છે, બીજું કઈ કરવાનું જ છે નહીં, બરોબર? ફિનોલની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરતા સોડિયમ ફિનોક્સાઇડ બને છે, જેનું આગળ કાર્બન ડાયોક્સાઇડ વડે પ્રક્રિયા કરી એસિડિક જળ વિભાજન કરતા સેલિસિલિક એસિડ બને છે. આ પ્રક્રિયાને કોલ્બે પ્રક્રિયા કહે છે. થઈ ગયું? જોઈએ, અને સોડિયમ ફિનોક્સાઇડ કહેવાય. હવે આ CO2 છે એ સીધો અહીંયા આવીને જોડાઈ જશે, એમાંથી હાઇડ્રોજન ત્યાં પડી જાય, COH સમૂહ થઈ જાય. પછી આ OH છે એનાથી અહીંયા એક Na, અહીંયા એસિડિક જળ વિભાજન કરો એટલે HCl લો તો NaCl છે દૂર થઈ જાય ને એક H પાછું ત્યાં આવીને જોડાઈ જાય, એટલે ઓર્થો હાઇડ્રોક્સી અને બેન્ઝોઇક એસિડ નિપજ મળે છે, જેને સેલિસિલિક એસિડ પણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ તમારા માટે અગત્યની છે, 2 ગુણની અંદર પાકી કરી લેજો. બીજી પણ છે આવીને આવી રિમર ટીમાનની પ્રક્રિયા જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, ફિનોલની રિમર ટીમાન પ્રક્રિયા વેરી મોસ્ટ આઈએમપી અને બોર્ડની પરીક્ષામાં 2 થી 4 વાર પૂછાઈ પણ ગયેલી છે અને શક્યતા પણ ઘણી છે. તો રિમર ટીમાન પ્રક્રિયામાં શું હોય? જો પહેલા એની આપણે વ્યાખ્યા લખવાની આવશે તમારે, 2 ગુણમાં પ્રશ્ન પૂછે, જો લખ્યો છે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. રિમર ટીમાન પ્રક્રિયા 2 ગુણની અંદર પૂછાય છે, બહુ બહુ એટલે બહુ અગત્યનું છે. ઓકે, કરવાનું શું? તો કે ફિનોલ સંયોજન છે એને ક્લોરોફોર્મ અને જલીય NaOH સાથે પ્રક્રિયા કરતા સોડિયમ જલીય NaOH સાથે પ્રક્રિયા કરતા મધ્યવર્તી સંયોજન બને છે, જેનું આગળ સોડિયમ હાઇડ્રોક્સાઇડ વડે પ્રક્રિયા કરી એસિડિક જળ વિભાજન કરતા સેલિસાલ્ડિહાઇડ બને છે. જો આના ઉપરથી લખાણ લખવાનું છે. શું? ફિનોલની ક્લોરોફોર્મ અને જલીય NaOH સાથે પ્રક્રિયા કરતા મધ્યવર્તી સંકીર્ણ બને છે, જેનું આગળ NaOH સાથે પ્રક્રિયા કરી એસિડિક જળ વિભાજન કરતા સેલિસાલ્ડિહાઇડ મળે છે અથવા ઓર્થો સ્થાનની અંદર આલ્ડીહાઇડ સમૂહ દાખલ થાય છે. આ પ્રક્રિયાને શું કહેવાય? રિમર ટીમાન પ્રક્રિયા કહે છે. ઓકે, તો આ આખે આખું લખાણ છે, તમે લખી શકો એ રીતે. તો જો ફિનોલ સંયોજન છે, ક્લોરોફોર્મ છે એ સીધો અહીંયા એટેક કરશે, બરાબર? એટલે અહીંથી એક H દૂર થાય, એ H એક H અને આમાંથી એક Cl દૂર થઈ જાય છે, એટલે CHCl2, અને આમાંથી આ ONa એ સીધો અહીંયા જોડાઈ જશે અને આમાંથી આ OH અને આ H H2O સ્વરૂપે દૂર થઈ જશે. રેડી? હવે આગળ તમે ફરીવાર NaOH સાથે પ્રક્રિયા કરો તો શું થાય? આમાંથી એક N અને અહીંયાથી એક Cl, NaCl દૂર થઈ જાય, એટલે વધુ હું N અહીંયા CSCl વધુ ને, અને બીજો જે એક H છે ઈ જે H છે એ S સાથે અહીંથી એક H અને આમાંથી એક Cl જોડાઈ જાય SCl, અને આ જે O વધ્યો એ અહીંયા આવીને જોડાઈ જાય, એટલે CHO સમૂહ એ રીતે દાખલ થાય.
આગળ એસિડિક ક્ષાર વિભાજન કરો તો અહીંયાથી Na અને જો તમે HCl લીધું તો NaCl દૂર થઈ જાય અને OH ત્યાં જોડાય જાય. અને આ CHO છે. શું છે? CHO. Ready? એટલે આલ્ડીહાઇડ એટલે કે સેલિસાલ્ડીહાઇડ બને છે. આ પ્રક્રિયાને વિદ્યાર્થી મિત્રો રિમર ટીમાર કહે છે. બીજું ફિનોલની ઝીંક રજ સાથેની પ્રક્રિયા. ફિનોલ સંયોજન છે, ઝીંક સાથે પ્રક્રિયા કરો એટલે સીધું અહીંથી આ O છે એ દૂર થઈ જાય, બરાબર? અને એ ઝીંક સાથે જોડાય છે. આ H તો અહીંયા ને અહીંયા પાછો દાખલ થઈ જાય એટલે બેન્ઝીન બને છે અને ઝીંક સાથે ઓક્સિજન, ઝીંક ઓક્સાઇડ છે એ દૂર થાય છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આ એક જ પ્રક્રિયા છે કે જેમાં આ OH બંધ છે ફટ અને આગળ તૂટે છે. રેડી? કાર્બન અને OH નો બંધ તૂટે છે. એક જ પ્રક્રિયા, બાકી એક પ્રક્રિયા તમે જોશો એવી રીતના બંધ તૂટતા નથી. ઓકે, ઓક્સિડેશન પ્રક્રિયા. જ્યારે ફિનોલની સોડિયમ ક્રોમેટ અથવા તો પોટેશિયમ ડાયક્રોમેટ, સોડિયમ ડાયક્રોમેટ કે પોટેશિયમ ડાયક્રોમેટની H2SO4 જેવા એસિડની હાજરીમાં પ્રક્રિયા કરો અને ડાયકીટોન સંયોજન કે જેને બેન્ઝોફિનોન, ડાયકીટોન બે બે જગ્યાએ કીટોન સમૂહ આવેલો છે, બરાબર? એટલે કે ડાયકીટોન સંયોજન મળે છે, એટલે કે બેન્ઝોફિનોનમાં રૂપાંતરણ પામે છે. ખ્યાલ આવી ગયો? તો આ એની ઓક્સિડેશન પ્રક્રિયા થઈ ગઈ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ફિનોલની પ્રક્રિયા પણ પૂરી થઈ ગઈ. હવે વધારાનું આપણે છે હવે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. આવજો.